એ કેવો? આમ ફરતા બધું. જય માતાજી, કેમ છો મિત્રો? એક નવા વિડીયોમાં ફરી વાર તમારી બધું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે જઈએ છીએ Jasdan. તો Jasdan જઈએ છીએ, શું લેવા જઈએ તમને આગળ જોવા મળી જશે, તો વિડીયોમાં સરસ રીતે બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, હું અને કાળુ Jasdan જવા માટે નીકળી ગયા છીએ. અને મિત્રો, જો આ કાળુભાઈ ગાડી હાંકી રહ્યા છે ને મિત્રો, આપણે બે ગયા છીએ પાછળ. અને Jasdan શું કામ છે તો હવે Jasdan જઈને જ ખબર પડશે. તો મિત્રો, હાલો હવે આપણે જઈશું Jasdan.
તો મિત્રો, હું અને કાળુભાઈ
Once more! Once more! Once more!
બે આવી ગયા હતા કાપડ લેવા માટે, અને એને કાપડ લીધું છે અહીંથી ખોડિયાર સિલેક્શનની અંદરથી. અને મિત્રો, તો તમે જોશો તો આમાં મેં લઈ લીધું છે કાપડ. અને એટલી વારમાં મારો ભાઈ આવી ગયો હતો અને એને લેવાનો છે કોટ. તો હવે આપણે જઈશું કોટ લેવા. તો આપણે જઈશું કોટ લેવાનો છે કોટ. તો મિત્રો, અમે આવી ગઈ અહીંયા કણે કોટ લેવા માટે. અને જો અમારા ભાઈ ગોતી રહ્યો છે કોટ. તો મિત્રો, તો અમારા ભાઈ લઈ લીધો છે કોટ અને હવે એ જાય છે ઘર કોટ. અને મારે કાળુભાઈ જવાનું છે કારખાને. તો જો આ કાળુભાઈ લઈ લીધી છે મોટરસાયકલ. તો હવે અમે જઈશું કારખાને. તો તમે Jasdan આવ્યા હતા ને, Jasdan કાળુભાઈ કે મારા મિત્ર પાસે જાવ, તો અમે એની મિત્રની દુકાને આવી ગઈ. અને જો એ માવો બાવો બનાવે છે, માવો બાવો ખાઈ નાખશે. પછી મિત્રો, આપણે પાસે અહીંથી નીકળવી. અને આ જો એના ભાઈ બેનની દુકાન છે, ખોડિયાર ઓટો ગેરેજ. એ માવો બાવો બનાવી નાખે, પછી આપણે નીકળવી. તો આને ખાઈ લીધો છે માવો. તો હવે આપણે પાછા માવો બાવો ખાઈ કારખાના તરફ રવાના થઈ જઈએ. તો હાલો જવા દઈએ. તો મિત્રો, આપણે ગયા હતા Jasdan અને કાળુભાઈને લેવાનું તો કાપડ, તો એને લઈ લીધું છે કાપડ. અને અમારા ભાઈ આવ્યો તો એને લેવાનું તો કોટ, તો એને કોટ પણ લઈ લીધો છે. તો મિત્રો, તો આ કારખાને આવી ગયા છે મિત્રો. હવે આપણે કપડાં બપડા બદલાવીને રાબેતા મુજબ ચડી જવી કામે, કેમ કે કામ તો કરવું જ પડશે ને.
ઘર ભેગું થાને ભાઈ.
અને મિત્રો, આજનો વિડીયો અહીંયા પૂરો કરી અને ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.